આમ તો આપણે ત્યાં શાળાના આચાર્ય હોય છે, તેઓ બાળકોને શીખવાડતા હોય છે કે શાળાની અંદર સમયસર આવવાનું હોય છે, પરંતુ તે જ આચાર્ય જો શાળાની અંદર સમયસર ના આવે અને શાળાને તાળું મારીને જતા રહે તો પછી એ શાળામાં ભણતા એ બાળકોને બાળકોના ભવિષ્યનું શું? અને આવું જ બન્યું છે Mahisagar જિલ્લાના કોઠંબા તાલુકાની સુકા ગામની એક શાળામાં, જ્યાં આચાર્ય એ શાળામાં ઘણા દિવસથી રજા ઉપર હતા અને શાળાને તાળું મારીને ચાવી પોતાની સાથે લઈ ગયા હતા. તેથી હવે ત્યાંની જનતા, ત્યાંના સ્થાનિક લોકો રોષે ભરાયા અને સરકારી તાળાને તાળાબંધી કરી દીધી. શું છે સમગ્ર ઘટના? કેમ આચાર્ય છેલ્લા કેટલાય દિવસોથી હતા રજા પર અને કેમ ત્યાંના સ્થાનિક લોકોએ કરી દીધી એ સરકારી શાળાને તાળાબંધી? જાણીશું આજના વિડીયોમાં. Mahisagar જિલ્લાની કોઠંબા તાલુકાની સુકા ગામ, જે ખૂબ નાનું ગામ છે, ત્યાં ખૂબ ઓછા લોકો વસવાટ કરે છે અને ત્યાંના લોકો અને ત્યાંના બાળકો એક સરકારી શાળાની અંદર ભણે છે. પરંતુ એ સરકારી શાળામાં આચાર્ય સમયસર ન આવતા ત્યાંના સ્થાનિક લોકો ખૂબ જ રોષે ભરાયા હતા અને રોષે ભરાતા તેઓએ તે શાળાની, સરકારી શાળાની અંદર જાતે જ તાળાબંધી કરી દીધી. શાળાના આચાર્ય 12 વાગે શાળા ખોલતા આ સમગ્ર વિવાદ સર્જાયો હતો. ગ્રામજનો દ્વારા અનેક વખત આચાર્યને સમયસર આવવા વિનંતી પણ કરી હતી. મતલબ કે કોઈ પણ સરકારી અધિકારી હોય છે, કોઈ પણ સરકારી કર્મચારી હોય છે, તેમને તેમના નિયમિત સમયે ત્યાં ઓફિસ પર કે શાળાએ પહોંચવાનું હોય છે. પરંતુ આચાર્ય, આમ તો આચાર્યએ બાળકોને શીખવાડવાનું હોય છે કે તેઓએ શાળાએ સમયસર આવવાનું હોય છે, પરંતુ તે જ આચાર્ય શાળાએ સમયસર નહોતા આવતા. 12-12 વાગ્યા સુધી શાળા બંધ રહેતી હતી અને બાળકો શિક્ષણથી વંચિત રહેતા હતા અને તેમને આખરે ત્યાંના સ્થાનિક લોકો કંટાળી ગયા અને કંટાળીને એ શાળાને તાળાબંધી કરી દીધી. અનેક રજૂઆત છતાં આચાર્ય વાલીઓ દ્વારા શાળાની તાળીબંધ કરવામાં આવી છે, કારણ કે આચાર્ય એ વાલીઓની વાત માનતા ન હતા. સમયસર અનેક વખત કહ્યું હતું કે તમે સમયસર આવી જાઓ, શાળા ખોલી દો, તેથી અમારા બાળકોનું શિક્ષણ ના બગડે, પરંતુ તે આચાર્ય આ વાલીઓની વાત નહોતા માનતા અને તેના હિસાબે પછી આખરે વાલીઓએ આ પગલું ભરવાનું થયું છે. આવો પહેલાં આપણે સાંભળીએ કે ત્યાંના સ્થાનિક લોકો અને શાળામાં ભણતા બાળકોના વાલીઓ શું કહી રહ્યા છે.
આચાર્ય સાહેબ ટાઈમસર આવ્યા નહીં, 12 વાગે આવ્યા, 12-1 વાગે આવ્યા, તો આચાર્ય સાહેબનો ટાઈમ 10 વાગ્યાનો છે, તો એમને ટાઈમસર કેમ સ્કૂલમાં નહીં આવવું જોઈએ? 5 થી 6 મહિનાથી આવી તકલીફ છે સાહેબ.
કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
એક જગ્યાએ નહીં, અમે 10 જગ્યાએ રજૂઆત કરી છે, કોઈ આના નિરાકરણ નહીં લાવતું.
પ્રાથમિક શાળાના અને વર્ગ ઊભો કર્યો ત્યારથી હું આ વર્ગ ઊભો કરનાર હું પોતે છું અને અત્યારે 12થી 15 શિક્ષકો છે અહીંયા અને 1થી માંડીને 8-9 ધોરણની શાળા છે. તો આચાર્ય ચાવીઓ એમની પાસે છે, બાકીનો સ્ટાફ આવેલો છે અને તાળું ખોલ્યું નથી એટલે બાળકો અંદર જઈ શક્યા નથી, સ્ટાફે પણ અંદર જઈ શક્યો નથી.
અત્યારે આચાર્ય સાહેબ આવ્યા હતા તો કેટલા વાગે આવ્યા હતા?
હમણાં 1 વાગે આવ્યા હતા.
તો પછી તાળું ખોલતા હતા કે બંધ?
તો બીજા માખલિયા પી સેન્ટરના આચાર્યને લઈને આવ્યા હતા
હા, ખોલતા હતા.
ઓકે.
અને તાળું ખોલવા માંગતા, તો અમે તાળું પહેલાં તમારી ભૂલ સ્વીકારો, પછી એ તાળું ખોલો, બરાબર?
અને અત્યારે એ લોકો મૂકીને જતા રહ્યા.
હા, અને બારોબાર એ જતા રહ્યા અહીંથી.
ત્યાંના સ્થાનિક લોકો કહી રહ્યા છે કે છેલ્લા કેટલાય સમયથી આચાર્યનો આ નિયમિત ક્રમ છે કે તેઓ બપોરે 12 વાગ્યાની આસપાસ શાળાએ આવે છે અને શાળાની ચાવી પાછી પોતાની સાથે લેતા જાય છે, તેથી શાળા ખુલતી નથી. બીજા અન્ય શિક્ષકો સમયસર આવી જાય છે, બાળકો પણ સમયસર આવી જાય છે, પરંતુ એ શિક્ષક સમયસર ના આવતા શાળા બંધ રહે છે અને શાળા મોડી ખુલવાને લીધે મારા બાળકોનું શિક્ષણ અને મારા બાળકોનું ભવિષ્ય પણ બગડે છે. બાળકોના શિક્ષણ કાર્યને લઈને વાલીઓમાં ચિંતા છે અને આચાર્યને બદલવાની માગ સાથે તેઓએ શાળાને તાળાબંધી કરી છે. આચાર્યએ વોટ્સએપમાં રજાનો રિપોર્ટ આપ્યો હતો અને રજા પર ગયેલા આચાર્ય શાળાની ચાવી પણ પોતાની સાથે લઈ ગયા હતા. મતલબ કે સરકારી શાળા છે એ ગવર્મેન્ટની પ્રોપર્ટી છે, સરકારની પ્રોપર્ટી છે, પરંતુ કોઈ આચાર્ય તેમની પ્રાઇવેટ પ્રોપર્ટી સમજીને તે શાળાની ચાવી સાથે લઈ જાય અને પાછળ રહેલા કેટલાય બાળકોનું ભવિષ્યનું શું? અન્ય શિક્ષકો સમયસર આવી જાય છે પણ તે જ શાળાનું સંચાલન કરતા આચાર્ય સમયસર નથી આવી શકતા. તે પછી એ ગામડાની છેવાડાના લોકો છે તેમના બાળકોના ભવિષ્યનું શું, એ અત્યારે પ્રશ્ન ત્યાંના તંત્ર ઉપર થઈ રહ્યા છે. કારણ કે આચાર્યની પોતાની જવાબદારી હોય છે કે મારી શાળા છે, મારા બાળકો છે, તેથી મારે સમયસર આવી જવું જોઈએ અને આ શાળાની અંદર મારે તંત્ર સારી રીતે ચલાવવું જોઈએ. પરંતુ તે જ આચાર્ય પોતાની ખાનગી મિલકત સમજીને શાળાની ચાવી પણ પોતાની સાથે લેતા જાય અને વોટ્સઅપ ગ્રુપમાં ખાલી એક મેસેજ દ્વારા પોતે રજા ઉપર છે એવું જણાવી દે તો પછી અંતે ગ્રામજનોએ આ પગલું ભરવું જ પડે છે, તે આપણે સમજી શકીએ છીએ. અને એ જ કર્યું છે Mahisagar જિલ્લાના આ એક કહેવાય કે કોઠંબા તાલુકાની સુકા ગામ, જે ખૂબ જ નાનું ગામ છે, ત્યાં ખેતી સાથે જોડાયેલા લોકો રહે છે અને તેના બાળકો જે આ એક સરકારી શાળાની અંદર ભણતા હોય છે અને તે જ શાળા સમયસર ન ખોલતા તેમને તેમના બાળકોને ભવિષ્યની ચિંતા થઈ અને આખરે પછી તેમને આ પગલું ભરવું પડ્યું છે અને શાળાને તાળાબંધી કરવી પડી છે. ત્યારે તંત્રની હવે નજર કદાચ આ ગામની શાળા ઉપર પડે અને આચાર્યની બદલી થાય, કારણ કે આ ગામના લોકોની માગણી છે કે આચાર્યને વહેલી તકે બદલી કરવામાં આવે ને એવા સારા એવા આચાર્ય જે અમારા બાળકોનું ભવિષ્ય સુધારી શકે તેવા આચાર્યને અમારા ગામની શાળામાં આચાર્ય તરીકે નિમણૂક કરવામાં આવે. હવે તો જોવાનું એ રહ્યું છે કે તંત્ર વહેલી તકે આ વાલીઓની માગણી છે તે સ્વીકારશે કે નહીં, પણ તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.